મહેસાણામાં ફરી એક વખત TRB જવાન વિવાદમાં. TRB જવાન દ્વારા પૈસા લેતો વિડીયો વાયરલ. મહેસાણા ટ્રાફિક વિભાગમાં નોકરી કરતો TRB જવાનનો વિડીયો વાયરલ. ફરજનું સ્થળ છોડીને અન્ય જગ્યાએ ઉઘરાવતો હતો નાણાં. જવાનનો ઉઘરાણું કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. જાગૃત નાગરિક દ્વારા ઉચ્ચ કક્ષાના અધિકારીને રજૂઆત કરાઈ હોવાનો દાવો. તો ફરી એક વખત TRB જવાન વિવાદમાં છે. સમાચાર છે મહેસાણાથી. TRB જવાન દ્વારા પૈસા લેતો હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મહેસાણા ટ્રાફિક વિભાગમાં નોકરી કરતો TRB જવાનનો વિડીયો વાયરલ. ફરજનું સ્થળ છોડીને અન્ય જગ્યાએ ઉઘરાવતો હતો નાણાં. જવાનનો ઉઘરાણું કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. જાગૃત નાગરિક દ્વારા ઉચ્ચ કક્ષાના અધિકારીને રજૂઆત કરાઈ હોવાનો દાવો.